એ બોલો કો, તમારે આઢું ઘર કેટલું એટલું છે?
આ રહ્યું હવે આ બાજુ તો હેડી.
આ જો જો તમારે આઢું નો હાલો હાલો હેડો હાલો.
આ છે. ના ના કેરા ભાઈ, આ નહીં.
તો
મારા આપણને તો બીમ ભરેલા બીમ હોનાના. ઓય, આ તો કોકનો છે.
એ
હેડો
એ ભલે કશું વાત કરો.
તમે ત્યાં સાડા ના કે
એ એ છોડવાની નહીં હો, છોડવાની નહીં.
મેલું હમણાં ઉડાડીનું રાઉન્ડ. મારા આટલું નામ મેલે તું હવે.
જો આ એ પાછો મીઠું
ના, તમે તો મારા આટલું બીમ ભરેલા ફસાઈ ગયો બીમ.
હું ને અરે છોડી નાખી.
એ તો તમે હેડો ને, હું બધું ઓળખું તું કાંઈ થઈ ગયા પણ થઈ ગયા.
આયો આયો
એટલે પણ મેં ચેડે હાથું તો
ઓ મેરો તમે તમે નશો વધારે થઈ ગયો.
પાંચ બાટલી પીવું તો ના છે બજા આપણને ના.
અરે ઈસકો એ ઈસકો વાય અરે ઝાટકા ઝાટકા મેળવેલું છે.
નામ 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 વાંચ્યું નામ. મને આડું ને જેમ ઝાપો ખુલ્લો હતો, ગાવડા ખાઈ જાવ, આડું કરવા દે.
અરે નહીં કરું.
ના ના, આડું કરવો પડે તમે યાર.
એ ઊભા થાજો તમે ભલા.
ના, ઝાપો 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 આડો કરવો પડે.
એ તો એ તો તમારે આટલું કરી એટલે અલે
ના, ઝાપો આડું ને ખાઈ જાય, આડું ને ખાઈ જાય. ના, ઝાપો આડો કરતા તમે તો. હલો, હવે તો સબ પૈસા ખાતો આડું નહીં. તમે હાડો
બરાબર
આ બધા કરે ને એ આડું ને ભયાનક.
બધા આટલું ને કરે
હેડો તમે હેડો ને, તમને આડું ને આડું રોટલા ખવડાવશે અને ગોતરી પાસે ને તમાર બાપ ગોતરી તમે ગોતરી ભાડી હોય.
ટીકડે ભજીયા જોવે મારે.
તમે કા બોલતા નહીં, ઘણું બોલતા નહીં કે મારી આવું તમે ઘટાડો.
ઝાટકા ચાલે છે.
આ બધા બટાકા આટલું, આ બધા બટાકા આઢું આવે છે, ખૂબ આવે છે.
પૈસા વાળા આટલું.
તમે ઘર પાસે તો હેટી જાઓ.
ઓ મેડો ઝટકા હાર છે. ઓ મેડો એ ભર્યા કાકા, ઓ મેડો
કઈ આડે ને બાટકા બાટકા આવે. હા તો હે બાજુ બાજુમાં આઢું આવે, બધુંમાં આઢું આવે. તમે તો હાડો ને આઢું મને તો હમણાં આપણને અને હું આના કચવાને રોજ તૈયારી જ કરો.
હજુ કેટલું હેઠું છે ને
આ રહ્યું તરત.
તું ચોટ્યું લ્યા. બરો એ એ ભલા કાકા
હા
એ ડો
હા હા.
આ આ આ ઝાટકો આવશે.
કેટલું તો હું ઝટકો ચાલુ છે.
મારું કોઈ કહેતા નથી કે તમારું શું
એટલે પણ હું ક્યાં કરતો, ઝટકો ચાલુ છે. અમને મરી ગયા.
હવે આટલું ખબર ના પડે શું.
એ ના જો કરી.
મારે આટલું ઘણા છે ને, તમે રાતે બે ચા પાવે છે.
એટલે આ તારી આ શુરભાન આઠવી આવે રાણા લાગે છે. ઓ મહેમાન પધારો.
વાહ,
હા, એટલે પણ
પધારો નહીં કહેવાનું, એ મહેમાન
એ તો શીખવ શીખવ છે
તો શું કહેવાનું તાણી?
આવો એમ કહેવાનું.
તાણે.
એટલે પણ ઓબલ્યું કીધું પીધેલા તમે ગતું લાગતા જ નહીં.
અમે ચો પીવો છો? કોઈ કોઈ દાડો નહીં પીતા.
ના ના, નહીં પીધા, કદી નહીં પીધા તમે તો. એટલે આ શુરભાને મોઢું કરવા આયા છો તમે તો વળી પાછા.
મહેમાન છે ને મર્યાદામાં બોલવાનું થોડું.
હા,
યા એ તો વાને મગજ જેવું છે.
એટલે પણ શું તમે તો મર્યાદામાં બોલો? હાવ તમે તો આ પિંચવા થઈને આવો રાણા છો તો મહેમાન ગતિ તો આવું તો ના આવવાનું હોય પછી.
હારું, એ તમારા પસંદ નહીં. હારું મહેમાન તમે બંધો,
અમે અમારા હકન જતા, બરાબર?
હા,
તમારે નહીં આવતા.
તમારે નહીં આયા. હેડો
એટલે પણ તમારે હાવ હવે તો તમારાથી કંટાળી ગયો છે.
સો કંટાળે હેડો.
એ ઊંધા નહીં જવાનું, ભલા આમ જવાનું.
એટલે આ પીધેલાથી પણ ગતું ફોન તો છે જ નહીં મારા છે.
હમણાં મેલ્યું અમારે પૂછે નહીં.
એટલે આ તો મારા છે પીધેલાથી હોય ના હોય કયો બબાલ કરે પછી. એટલે આ મારો છે હવે આ બે જણા હેડ્યા તો છે શુરભાને, પણ કોઈ ઊંધું કરીને ના મિલે સારી વાત છે. મારે શુરભાન ફોન કરીને કહેવું તો પડશે. ફોન ઉપાડી તો સારી વાત છે આમ. એટલે એક તો આ વળી ફોને ઉપાડતા નહીં પાછા ગતું, જ્યાં જરૂરી કોમ હોય તો ફોન ઉપાડતા નહીં, એને હમણાં કાઠું થાય પછી મારે તો શું કરવા દે એકદમ વળી. એટલે ફોને આ તો ઉપાડતા નહીં તો કૂટાતા તાણી બાઢું બે જણા શું જાતા.
એટલે આ ગટુ મારું વળી ભાગતું જ નહીં ગતું.
આટલું ઘેરે જ
લાકડો ફાડી.
આડો આડો.
ઓ હાડભાઈ, એટલે એ
અરે બોલતા નહીં છે તમને આટલું કશું તાણે
લા આ પધારો પધારો પધારો.
મામા
એ એટલે મોમાં ના કહેવાય, એટલે હાગા થો તમે તો.
તો મામા બેહો મામા.
દેવ તમે દેવ તમે લાવો ગોદરા, મારે હંગા હગા આયા છે એટલે લાવો આબરૂ નો.
એટલે એ પોણી લાવું બાર પોણી.
તારા ગોદરા લાવો, આબરૂ કાઢો હગાઈ.
એટલે હાડુભાઈ કળશોય નહીં, પાલું ચાલશે નહીં તમારે તો.
લાવો જીવો લાવો આટલા વાળો.
અમાર મામો
ને મમ્મા તમારે ના જોય, મારે આટલું છે, મારો આટલું.
તો યુ
તમે હારું તો કશું ફોફો માણસ કઈ ગયો. અરે હારો ટૂંપો ખાધો છો?
થોડી.
લે લાવું છું ભારે તો.
એટલે ટૂંપો ખાધો શું? મને કોઈ રોવા તો નહીં આવે છે મર. ના હું પડકન
એ લ્યો હગા, પાણી પીવો પરું તાણી.
અરે તમારે ગોદરો નહીં,
ગોદડો હમણાં કરાવવા આલ્યા છે નવો, હાલ તો નહીં.
તમે જેમ કઈ હોટલના પાછળ છે મારા
એ તો હાલ છે એને અમારે હાળી છે ને દસરેથી પિયર ગોમાથી.
લ્યા તારી અમારા વાળી બે બે ડેક થઈને આયા છે. મારું શું નકરી ઉપાજી આવી છે, પણ એ તો કોક કરીને કોક તો કરવું જ પડશે, ને કે કાઠું છે આજ તો. લે આઢો, એટલે તમે તો આયા આયા, પણ આ કનુભાન હગાન તો અહીંયા ઘેર દવા દેવા હતા કનુભાન ને.
હમ હગો આવે હાટું અડધી આઠ ના આવે ને દાડા ઉજે આવે બધું આવે.
આ હેડ્યા, આ હેડ્યા મિત્રો.
ના બે બે એ
યા બેહો લ્યા, પણ એ તમે યાર શું
ઓછી કે ના બે તમારે અમે પાવણા બે
એટલે એ લે લે બાપા.
બરાબર છે.
ખબર જ નહીં પડતી હાટું કશું.
ઓહો શિરભા, મહેમાન આયા છે.
હા ઓવે ઓવે
રામ રામ.
હો દડોઈ.
એ યાર હગા યાર આવું ના કહેવાય યાર, તમારે શું દડાઈ ના કહેવાય લ્યા.
અલ્યા એ
દાન જા
અલ્યા શુરભા, આ તો બે બે ટટ્ટુ થઈ ગયા છે મારા હળશા.
હા,
લે યાર ફૂલ થઈને આયા યાર ગુલાબજી, શું કરવાનું? કોક
દડો કાકો, દડો કાકો.
યાર યાર હગો તો યાર કોઈ કોમનો નહીં યાર. આઢુભાઈ લ્યા તમે આવા નહીં આવા નહીં અહીંયા ઘરે મેચીને આવતા હોય તો યાર શું આવું કરો
જરા તારા છે નો કાકો થાય હગો વાપરશે
અને મહેમાન તમે ચોક પડેલા લાગો છો
ચોય પડ્યા નહીં પડ્યા આવી કે શેરાભાઈ.
અરે ના પડી.
યાર ગુલાબજી?
તો આ
આ તો યાર પીને આયા હોય એને ઠકાણા ના કહેવાય, તો ગારામ પડ્યા છે.
ખાવાનું કરો ને તમે જરા ખાવાનું કરો.
ખાવાનું કે આ જો ખાવાનું કરો.
એ એ ગુલાબજી આમાં આવો કે યાર તમને એક વાત કહું. આઢુભાઈ તમે બેહો, અમે ખાવાનું બનાવો બરાબર ના?
માં આવ માં આવ
એ ગુલાબજી યાર ઓય કાઢવાનું કરો કે લે ઓય
આમાં ના પાડે.
કોઈને કાઢવાનું તો આ કનુભા ને.
ઓયથી આ યાર હગોસી
હા, કનુભા કહેતા હતા કે યાર આવે ને તો કે અમારે મેલ દો.
એમ તો અમે તાણ અહીંયા ફટકારો મારે, અમે આવી લે ઊભી ટ્યુ રાશી શું કરવાનું?
હોવે હા
એટલે હારા કોઈ હાદા આયા હોય ને તો ઓઝાના પાત્ર, અને આ તો કોઈ ફોન જ નહીં, શું કરવાનું?
હા લેડો કરો.
એ આઢુભાઈ જતા રહ્યા શું લ્યા?
એ મારા ભલા કાકો સાથે રહ્યો, મારા ભલા કાકો જતા
અલ્યા મહેમાન,
એ
રહ્યા,
અલ્યા અલ્યા નહીં ગયા.
જો જો
મારા ભલા કાકો જતા રહ્યા.
એટલે પણ ઓમ ક્યાં ઓમ બેસ હો, સુખ શાંતિ બેસ.
જો જો હવે કઈ મારે માં અઢી મારે માં અઢી મારે અઢી મારે
તારા મનમાં કે કશું મોન નહીં હાલતા, આટલી ઘડા કહેતા નહીં એટલી ઘડા.
એ એ
અગર ના બોલવાનું, અગર ના બોલવાનું.
વધારે નહીં હો, વધારે નહીં પાડે હવે.
એ આઢુભાઈ આઢુભાઈ એક વાત કહું, આપણે અમારે કનુભાસી કે નહીં હીરા મને ડાયરી ઠપકો આલી છે, ખબર છે કે તમારે એ તમારે હગો પણ
મારા હગો સી કનુભા
બંધ બંધ
વાપરો તો ખરી
તમારે જેવા નથી
બંધ
તો એ એ તમારે
કનોજી.
બંધ.
રોટલા તૈયાર કર્યા છે.
હોવે અને એમ
એ તો ખવડાવશી.
પાવણા બીજા ક્યાં કાઢવાના આવું ના આટું.
અને મહેમાન
યાર પણ એને મને ફોન કર્યો છે કે આયા હોય તો અમારે ઘરે મેલો, અમે રોટલા તૈયાર કર્યા છે.
કનુભાઈ એવું કીધું
ઉવે, અને મારે હાલ થોડુંક આઢુભાઈ જવાનું છે બહાર, એટલે
એ એ પનોતી ટીકડી ભજી બનાવડાવો ને, ટીકડી ભજી.
ટીકડી ભજીયા, ખમણ, કઢી બધું બનાવ્યું છે.
આટો તો ત્રીજું હજાર. કનુભાઈ કેવું બોલ્યા?
ઉવે ઉવે, એમાં ફોન આવ્યો તો.
કનુભાઈ નહીં આવ્યું.
હો તમે ના, તમે હાસવીન જો, મારે થોડુંક બહાર જવાનું છે.
હા, મેળવા આવો. હા રો પનોતી
હો
હા આટું
ભાઈ હો.
હારું જો પનુચી તો કોણ છે કોણ નહીં.
એ એ ભલા કાકા,
એ એ એટલે એ ઉતરો,
હું આચી રહ્યું,
બાયક લઈને ચલો આટું બાયક લઈને.
બાઈક ની ઢુકડું છે હોય જતા રહો, હેડો ઉતરો.
હું આચી રહ્યું, હું આચી રહ્યું.
એ ના ના તમે એ ગુલાબજી ના હોય તો હાજરા.
નહીં આકુ. અલ્યા એ
હાય
દાદા કાકા આપણે કનુભાઈ ને તમારે હગો રોટલા કરી
એ મારો પનોતી તારો કામ નહીં.
ઉવે
અમે
એ હારું હારું જો ના ઈ તમે
તમે મેળવા હેડો.
જો.
હાશી હેડીને જતા રહેજો.
એ આટું નહીં, પનોતી છે પનોતી.
હારું જો લ્યા ભાઈ જો
આપણે કનુભાઈ રોટલા
ગુલાબજી યાર આવા હગાન તો ચેમ ચેમ હાસવાના જોજો, હેડવાનું કે ઊભું રહેવાનું પણ નહીં.
હા હેડો નેસ કાઢ્યા કાઢ્યા તો ખરી હેડો.
હવે શાંતિ, હવે સો કનુભાનું ઓખડતા જઈને મારે શું? આપણે તો હવે જલસા, આપણે ક્ષેત્રમાં જતું રહેવું છે ચોક, આબુ જ નહીં પાછું હમણાં આખો દાડો.
મારે ચો ખેતરમાં જાવું ને ગામમાં જતો રહું હું તો.
ઈ પણ તમારે તો શું હતું, તમારે ચો હગાસી એટલે તમને ઓખડશી.
પણ તો આ તો ચુરપાય ની પીવાન મોલે ઓટી દો, આ તો કગરી વીસ રૂપિયામાં તો.
ઈ વાત હાચી. હમણાં કલાક બે કલાક રહીને પછી પાછો આવું તો. હો હારું એ આવજો.
હા મુએ તું હેડો તમે તો.
અલ્યા હાથ તારી આ ચમ ફગતા સગા મેમનો વલ્યા છે.
મહેમાન
ઓ આ મેક દઈ રહ્યો છે, મેક દઈ રહ્યો છે.
કાકા હગો
એટલે આ હગા તમે તો વધારે પીધો કરો છે.
નવે વધારે પીધો
એટલે પણ અચાનક ક્યાં આયા તમે?
હગા અચાનક આમાં હગાના આવવાનું હોય
ઉપર જ પડે ભાઈ.
પણ મારો હગો આવ્યો, પણ આ શુરભાનો હગો આવ્યો છે.
કાઢ્યા ને જઈને આવ્યા છે બધા આટું
તો બધાના હગા હરખા જ હોય.
કે શુરભાઈ ની ગયા હતા?
જઈને આવ્યા ને એમ કીધું કે કનુભાઈને રોટલા કર્યા છે.
એટલે પણ મને તો વગર ખબર શુરભાનો ફોન નહીં આવ્યો.
અરે અમે કાઢ્યો
એટલે એ તો શુરભાનો આપણે કોક કોમ હશે એટલે તમને ઘેર કોણ બેહી રાખો તારી તો.
ભાઈ પનોતી છે પનોતી.
એટલે એવું ના કહેવાય.
મારા આટલું કોઈ ના કહેવાનું. તમે બસ મહેમાન ભાઈ
અરે તારો આટું જોઈ લીધો
એટલે પણ આ
ના બોલવાનું.
જો હવા કરો
એ મહેમાન આ હોય ઘણો પીધો કરો. એટલે પણ મહેમાન તો ઘણા પીધો.
હા
અરે રોટલા જ કરું, મહેમાન ચો સાબા.
હા
હવા કરો.
એટલે મહેમાન તો આપણે ઘેર ચો સાબા, હું રોટલા કરું, તમે તાર સુખ શાંતિ બે હો.
હારું હારું.
હોય
ઘઉંની રોટલી હો,
અરે ગવાના શું બાજરી ના કરું, જાર ના કરું, જાર ના.
બાજરીનો ઢેર નહીં ખાતો ના, આપણે તો ઘઉં જ જોવે.
એટલે આ હતારી આ શુરભાઈ નક્કી અરે પીને આયા છે, નક્કી હોય ને મારીને કાઢ્યા છે કોક મોહલું કરીને. પણ તો મહેમાન તો એને ખાવા તો આલવું પડશે. હેડો ખવડાવીને પછી મેલું ઘેર.
એ ભાઈ ખાવા હારા થઈ
એ ઓનલાઈન આવશે.
હવે એ કદાચ જુબ્બા જવું ને આગળ તો ભૂજે મરી જાડો
એ ના હોય જુલપા જેવો એ ના હોય.
જો તારે ભૂજે મરી જવાના તો
હોય જા હોય હોય જા હોય જા.
એટલે આ તારી મહેમાન તો હોઈ ગયા છે. એ મહેમાન લે ખાવા લાવી હડે, હું પાણી લાવું કરશો ફરી.
હમ. એ ભલા.
હું લોટો ભરી લાવું. હા
ખાવા.
હા આવી ગયો.
હોય.
ખાય આપણે
અરે આ ધોવા.
પણ ધોવા નથી આપણે ચાલે.
અલા બરો બરો મહેમાન, આ ધો ભરે લ્યો.
ના ભૂખ લાગે છે.
આ જો.
લ્યો આ ધો ભરે.
ચાલશે.
ના ના ધો ભરે. ચોથી શિખર પનચ્યું આવી છે. આ શુરભાઈ દુઃખ કાઢ્યું છે માન્ય.
તમારે આમ કહ્યું કે પાછો તો નહીં એમને મૂકતે બેવ.
ઓય આવે મોસમ.
લ્યો લ્યો દાળ બનાવી છે શલ ખો તમે તાર.
આપણે તો આપણું કઢી ચાલે પાછું.
ઓય બે મોસો લાવરો, મોસો લાવરો.
લે બે તો મહેમાન લ્યો. એટલે મેં આ મહેમાનને ઘણો પીધો કરો.
હું હવે આવે
આ માસો લ્યો, આ લ્યો, આ બે બે લ્યો લ્યો બે
કોઈ હગાનું તમે તો રાખી જ નહીં કહેતા હો. શું આવા
લ્યો બે લ્યો ખાઈ. આ રોટલો પડ્યો પકડી ગયો મેલું.
એમ પકડી લો.
લ્યો તમે રોટલો મોહળો મહેમાન, મોહાળો તમારો રોટલો. હા તો મહેમાન રોટલો મોહાળો પડે.
એ તો અમે મગાવજો.
ગવાના નહીં મહેમાન, ગવાના
પડ્યા એટલે ખાયરો ને બાજરીનો ખરાબ ફરી પીને આયા છો.
આ મકાઈનો રોટલો તમે મારે ને મારે આ મકાઈનો.
હા તાણ ચોથા શિખર આવી પનચ્ચો આવે છે પણ નેશવર કોમ હતું ને. મહેમાન ખાધો હો તાપીને.
દૂધ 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 નું ગાવ કેમ જરાક દૂધ દૂધ હોય માં દૂધ સા તો ત્યાં પીવું છું.
ખાય.
તો આમાં ગાવ કોણ તમારું
લે ખાઈ રહ્યા પાણી.
પણ થેલી દૂધી નહીં પાકતા એમનો ખાવા શું ભાવે?
અલા થેલી તો નહીં મળતી મહેમાન. આ ખાવા આલ્યું એટલું ઘણું. આ ઠેલી વાહન તો સબ પડી તો અમે તો છે પર.
જો વાહન અમીને જો
હાલો મહેમાન ને
અરે ભલે વાત.
હગમ જ્યાં તો મનથી બોલો. હવે ઊંઘવાનું કરું
ઊંઘવાનું છે ઘેર નહીં જાઓ
ના.
ઘેર હતા હતા કેવું કીધું આ તમારે હગો ઊંઘવાનું
ઓય ઊંઘો પરા
વાવું તો.
ઓ હોય તો પર માર લઈ બધું
બોલે આવા ઊંઘે હવે ઊંઘવાનું
એ તને તબેલામાં ચાલે ઊંઘો પરા.
પણ ભાયા થોડા બીજા
રોડો તો છે મને પણ આવા દારૂડિયા મને આ શુરભાઈ જેવું કર્યું છે મારે બે એક જેવા કાઢ્યા છે. એટલે આ શુરભા જો કે હગા આજ મહલું ગાડીને જતા રહ્યા છે ને ઓય મારા અહીંયા મેલ્યા છે. પણ હગન બાવડા હવે ભીધેલા હતા પણ તો ખાવા તો આલવું પડે કે એમ ના કઢાવરાય તો ઘડી ઊંઘો જ બરાબર જતા રહો. અને શુરભાને ઠપકો આલવા જ આવું છે. કેવા ગાડી મેલ્યા હગન.
યાર મારા ઓળશે પેલા હગા તો હોય તો નહીં આવતા રહ્યા ને. ના ના એ તો હવે કનુભાની એ જતા રહ્યા છે એટલે ઓય તો ના આવી. આપણે તો પેલું એધરું ફાડા.
એટલે શુરભા શું કરો છો?
એ કનુભા,
અલ્યા શું ભલા આદમી પેલા હગન કેમ બાપડને ગાડી મેલ્યા હતા?
ઈ કનુભા યાર એ તો કેટલો નાટક કરતા હતા.
પણ નાટક તો કરતા હોય, ખાવા આલીને બાળું ઊંઘાડા તો દાડો ઉજે જતો રહો, દાડો ઉતરો ઉતરો એટલે.
દારૂ કનુભા કેટલો પીધેલો હતો, ચોથી તરત ઉતરતો હશે.
હા હવે હગાવ છો આબ્બા.
એ તો પીધેલા હતા દારૂ, આપણે થોડોક ઠપકો આવે ને કે આ પીન ના આવરા તમારે.
તો તા ઈ વાત હાચી, પણ કનુભાઈ એને પછી યાર થોડું વિચારવું ના પડે.
હા, ભૂસા ઘટોરો મેં પછી ખાવા આલ્યું, ઊંઘાડ્યા છે ઘેર.
હાલ કર્યું ને જ્યાં તમારા એમ તો એ કાઢો હવે તમે હોયથી ને કે
હો, ઘેર ઊંચા. એ તો હું મેલ્યું પર હવે ઉતર્યો છે દારૂ, એ તો થોડોક ઠપકો આલ્યો અને મેલ્યો પર.
સાહ પાવી હતી ખૂબ બધી.
સા તો ચો હતી, આ રોટલા ખવડાયા છે અમને. પણ તમે તો ઓલ્યા છો, પરોણે ના ઘટવરા એમ કાધા વગર ઘટવરાતા હશે.
યા કનુભાઈ યાર રમણ ભમણ બોલતા હતા એટલે
પેલા તમારે ત્યાં આવ્યા હતા, તમારો હગો હતો આટું.
ઈ તો અમારા આઢું તો હતા, પણ ઈ કનુભાઈ અમને રમણ ભમણ બોલતા હતા મારા ઓળશા.
હા, એ તો કે એ તો એમ કહેતા હતા કે ગોદડું ના પાથર્યું અમારા આટું. એ
યાર કનુભાઈ હા આજે આવી તો પાથરા આવા આમ રમણ ભમણ આવી કેમ કેમ પાથરવાનું?
એ વાત હાસી શુરભા, હું એ કહું છું એ વાત હાસી, પણ કાધા વગર તો ના ના મેલો.
પણ યાર કનુભાઈ એને વિચારવું ના પડે કે હગે વાલે જતો આપણે વ્યવસ્થિત થઈને આવું થોડું, પછી આપણી આબરૂ શું હગે વાલે એમ.
એ વાત હાસી તમારી હો. એ તો હું હવે ઊંઘાડ્યા છે જે પછી મેલું પર, પણ ગાધા વગર કોઈ બી આવે ને તો ગાધા વગર ના મેલવરાય એમ.
એ હારું હેડો, એ હારું હેડો કનુભા, હો વાંધો નહીં હવે.
હો, આ ઠપકો આલો આ તેમાં.
એ હારું હારું.
આ મારો બનાસકોઠો આ.